આંકલાવ તાલુકાના ચમારા કિંખલોડ રોડનું ખાતમુહૂર્ત ચમારા ગામમાં ભાગોળ પાસે રાખવામાં આવ્યું. અંદાજિત રૂપિયા 3 કરોડ 34 લાખના ખર્ચે રિસરફેસિંગની કામગીરી થનાર, જેનું ખાતમુહૂર્ત ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને ધારાસભ્ય માનનીય શ્રી અમિતભાઈ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આંકલાવ તાલુકા કોંગ્રેસ પક્ષના પ્રમુખ મહેન્દ્રસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત સભ્ય વિજયભાઈ પઢિયાર, આંકલાવ તાલુકા પંચાયત પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન ફતેહસિંહ સોલંકી, તાલુકા પંચાયત સભ્ય ભરતભાઈ સોલંકી, સનાભાઈ પઢિયાર, રૈજીભાઈ પઢિયાર, અમરસિંહ, રમેશભાઈ, મંગળભાઈ પઢિયાર, આત્મારામભાઈ, કમલેશભાઈ, દિનેશભાઈ તથા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, આંકલાવ.